નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Academy Gujarati યુટ્યુબ ચેનલ પર. ધોરણ સાત સામાજિક વિજ્ઞાનમાં પંદરમો પાઠ લોકશાહીમાં સમાનતા નું આજે આપણે ideal solution જોવાના છીએ. મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી થાય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. અને હા, જો તમે ચેનલ પર નવા હો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, આપેલા પ્રશ્નોના સાચા ઉત્તર સામે સાચો વિકલ્પ પસંદ કરી લખો. જેમાં પહેલું વિકલ્પ છે, અઢાર વર્ષની ઉંમર થતાં ભારતીય નાગરિકને કયો વિશેષ અધિકાર મળે છે? સાચો ઉત્તર આવશે બી, મત. બીજું છે, કેટલી ઉંમરથી નાના બાળકને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય? સાચો ઉત્તર આવશે એ, ચૌદ વર્ષ. ત્રીજો વિકલ્પ છે, બસ મુસાફરી દરમિયાન કેવી વ્યક્તિઓ માટે વિશેષ વ્યવસ્થા હોય છે? સાચો ઉત્તર આવશે ડી, દિવ્યાંગ. ચોથો વિકલ્પ છે, લોકશાહી દેશમાં ખાલી જગ્યાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. સાચો ઉત્તર આવશે બી, સમાનતા. પાંચમું છે, સમાનતાનો ભંગ થાય તેવા એકાદ બનાવથી શેની પર વિઘાતક અસર જોવા મળે છે? સાચો ઉત્તર આવશે સી, સામાજિક સમરસતા. બીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલી ખાલી જગ્યા છે, વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ખાલી જગ્યા છે. જવાબ આવશે ભારત. બીજી ખાલી જગ્યા, દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા એટલે ખાલી જગ્યા. જવાબ બંધારણ. ત્રીજી ખાલી જગ્યા, ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું ખાલી જગ્યા બંધારણ છે. જવાબ લેખિત. ચોથું છે, લોકશાહી સરકારની રચના લોકોના ખાલી જગ્યા વડે થાય છે. જવાબ આવશે મતદાન. પાંચમી ખાલી જગ્યા, ખાલી જગ્યા એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. જવાબ બાળમજૂરી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તેની સામે નિશાની કરી જણાવો. પહેલું વિધાન છે, આપણો દેશ ભિન્નતા ધરાવતો દેશ છે, તો આ વિધાન સાચું છે. બીજું, ભારતના બંધારણમાં સૌને અસમાન તક આપવાનું કહેવામાં આવ્યું છે. ખોટું. ત્રીજું છે, એક હરીફાઈમાં ખેલાડીને સાયકલ, બીજાને મોટરસાયકલ અને ત્રીજાને દોડતા પહોંચવાનું હોય તો એ સમાનતા કહી શકાય. આ વિધાન ખોટું છે. ચોથું, કોઈપણ વિદેશી નાગરિક ભારતમાં મતદાન કરી શકે છે. ખોટું. પાંચમું, બાળમજૂરી એ અસમાનતાનું ઉદાહરણ છે. સાચું. છઠ્ઠું, એક સરખા કામમાં પુરુષ અને મહિલાને મજૂરી ચૂકવવામાં ભેદભાવ રાખવામાં આવે છે. સાચું.
ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલો સવાલ, બંધારણ કઈ બાબતને ધ્યાનમાં રાખીને તૈયાર કરાયું છે? જવાબ, આપણા દેશમાં આર્થિક, સામાજિક અને ધાર્મિક ભિન્નતા હોવા છતાં સૌને સમાન તક મળી રહે તે બાબતનું ધ્યાન રાખીને બંધારણ તૈયાર કરાયું છે. બીજો સવાલ, સૌને સમાન અધિકાર એટલે શું? જવાબ, સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. ત્રીજો સવાલ, આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર છે? જવાબ, આપણને ધર્મ, લિંગ, ભાષા કે બોલી, શિક્ષણ, જાતિ, વ્યક્તિગત વિકાસ, વિચારોની અભિવ્યક્તિ વગેરે બાબતોમાં સમાનતાનો અધિકાર આપેલ છે. ચોથો સવાલ, સમાનતા ક્યારે પ્રાપ્ત થાય? જવાબ, સમાન સુવિધા પૂરી પાડવાની સાથે તેનો યોગ્ય રીતે અમલ કરી શકાય તો જ સમાનતા પ્રાપ્ત થાય. પાંચમો સવાલ, સમાનતાનો અધિકાર શા માટે જરૂરી છે? જવાબ, વ્યક્તિગત વિકાસની સાથે દેશના વિકાસ માટે અને આપણા સ્વમાનને જાળવી રાખવા માટે સમાનતાનો અધિકાર જરૂરી છે. છઠ્ઠો સવાલ, વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? જવાબ, વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે સમાનતાનો અધિકાર જરૂરી છે. સાતમો સવાલ, લોકશાહી કોને કહેવાય? જવાબ, લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. આઠમો સવાલ, મતદાન દ્વારા કોની ચૂંટણી થાય છે? જવાબ, લોકશાહીના સૌથી નાના એકમ ગ્રામ પંચાયતથી શરૂ થઈ દેશની સૌથી મોટી પંચાયત એટલે કે સંસદની ચૂંટણી મતદાન દ્વારા થાય છે. નવમો સવાલ, મતાધિકાર કોને મળે છે? જવાબ, અઢાર વર્ષથી મોટી ઉંમરના અને મતદાન યાદીમાં નોંધાયેલા દરેક ભારતીય નાગરિકને મતાધિકાર મળે છે. દસમો સવાલ, કામનું મહેનતાણું કોને ઓછું આપવામાં આવે છે? જવાબ, સ્ત્રીઓને, બાળમજૂરોને તથા દિવ્યાંગ વ્યક્તિઓને કામનું મહેનતાણું ખૂબ જ ઓછું આપવામાં આવે છે. અગિયારમો સવાલ, કઈ કઈ બાબતો સમાનતા સામે પડકાર છે? જવાબ, ક્યારેક ગામના કે વ્યક્તિગત પ્રસંગોએ વરઘોડો કાઢવા, મંદિર કે મસ્જિદના લાઉડસ્પીકર વગાડવાથી થતા વાદ વિવાદ, જ્ઞાતિ જાતિના ભેદભાવ વગેરે બાબતો સમાનતા સામે પડકાર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, નીચેની વિગતોને આધારે તમે સમાનતા માટે શું કરી શકો તેની નોંધ કરો. પહેલું છે, મહિલાને ઓછી મજૂરી આપે તો? જવાબ જોઈશું. આપણે જે તે કામની જગ્યાના માલિકને અધિકારો જણાવી શકીએ, ઉપરાંત પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી શકીએ. બીજું છે, વ્યક્તિનું આર્થિક શોષણ થાય તો? જવાબ, જે વ્યક્તિનું આર્થિક શોષણ થતું હોય તેને આ બાબતે માહિતગાર કરવો જોઈએ, તેને પોતાના અધિકારો વિશે જાગૃત કરવા જોઈએ. ત્રીજું, બાળમજૂરી જોવા મળે તો?
જવાબ, તે બાળકોના માતા પિતાને બાળકને કામ ન કરાવડાવવા બાબતે તેમને શિક્ષણ આપવા માટે જાગૃત કરવા જોઈએ. જે વ્યક્તિ બાળકોને કામ માટે રાખે છે તેમને પણ સમજાવવા જોઈએ અને જો તે બાળમજૂરી ન અટકાવે તો પોલીસને ફરિયાદ કરવી જોઈએ. ચોથું, દિવ્યાંગ માટેની સીટ ઉપર અન્ય બેઠું હોય તો? જવાબ, બસમાં દિવ્યાંગ વ્યક્તિ ઊભી હોય અને તેમની સીટ પર અન્ય કોઈ બેઠું હોય તો તેમને ઊભા થવા માટે વિનંતી કરી દિવ્યાંગને સીટ પર બેસાડવા જોઈએ. તો મિત્રો, અહીં આપણું પ્રકરણ પંદરનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અથવા ઉપયોગી થયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.